પાળિયાદ જગ્યામાં આસામ રાજ્યના ખેડૂતોની મુલાકાત. પૂજ્ય વિસામણ બાપુની જગ્યા પાળિયાદ મુકામે ગુરુ પૂર્ણિમાના દિવસે પાલેકર ફૂડ ફોરેસ્ટ પંચસ્તરીય મોડેલ દર્શન યાત્રા અંતર્ગત આત્મનિર્ભર ખેડૂત પરિવારના માધ્યમથી આત્મનિર્ભર ભારત પરિયોજનાના ભાગરૂપે બનાવેલા પંચસ્તરીય જંગલ મોડલ, જે ગુજરાતના બોટાદ જિલ્લાના કામો પૈકી આજરોજ નાબાર્ડ વિભાગના અધિકારી અને કેડેટ એનજીઓના અધિકારી મનોરંજન હજારિકા સાથે સિલેક્ટેડ ખેડૂત ટીમ કુલ સાડત્રીસ વ્યક્તિઓ અને સ્ટાફગણ દ્વારા હાજર રહીને પાળિયાદ જગ્યાની ગૌશાળાની મુલાકાત, પંચસ્તરીય જંગલ ફોરેસ્ટની મુલાકાત, મંદિરના દર્શન કર્યા હતા. આ સમય દરમિયાન જગ્યાના જવાબદાર પ્રતિનિધિ કાનજીભાઈ દ્વારા જગ્યાનો ઇતિહાસ જણાવવામાં આવ્યો અને જગ્યાની સેવાકીય પ્રવૃત્તિઓની જાણકારી આપી હતી. ત્યારબાદ મંદિરમાં ભોજનશાળામાં પ્રસાદ સૌ વડીલોએ લીધેલો તેમજ જગ્યાના સંચાલક શ્રી ભૈલુ બાપુ સાથે મુલાકાત કરી અને પૂજ્ય બાશ્રીના દર્શન સાથે સૌ લોકો ખૂબ જ પ્રભાવિત થયા હતા. તેમજ આવેલા ટીમના સભ્યોને બા દ્વારા ખાસ સૂચના આપી કે આગામી સમયમાં પણ શુદ્ધ ખેતી પદ્ધતિ જ છે તેને આપણે આગળ વધારી અને બીજાને પણ માર્ગદર્શન કરતા રહીશું, આભારપૂર્વક જણાવ્યું હતું. જગ્યાની પ્રવૃત્તિઓ જાણ્યા પછી ખૂબ જ આશ્ચર્યચકિત થયેલા ખેડૂતોએ બા તથા ભૈલુ બાપુનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો તેમજ આજના દિવસે ક્યારેય ન ભૂલી શકાય તેવો યાદગાર દિવસ બની રહ્યો છે. ખાસ નોંધ છે, મંદિરની ધાર્મિક પ્રવૃત્તિની સાથે નિઃશુલ્ક ભોજન, નિઃશુલ્ક નિવાસ, ગૌ સંવર્ધન, નેચરલ ખેતીનો તેમજ મેડિકલ કેમ્પો દ્વારા લોકોને સહાયરૂપ, રાશિવન, નક્ષત્રવન જેવી પ્રવૃત્તિ દ્વારા હિન્દુ સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ભાવનાને આગળ વધારવાની પ્રવૃત્તિઓ ખૂબ જ આકર્ષિત કરે છે. આપણા ખેતીપ્રધાન દેશને મંદિર દ્વારા ખેતી પ્રવૃત્તિને આગળ આગળ વધારવાનું કામ પ્રથમવાર જોવામાં આવેલું, તેથી ખૂબ જ આનંદિત થયા અને આભાર વ્યક્ત કર્યો હતો. કનુભાઈ ખાચર, બોટાદ.